આપણે અમુક ખાસ જગ્યાએ જઈએ છીએ જ્યાં પાણીના અમુક વમળ હોય અને 12 વર્ષના સૂર્યચક્રમાં અમુક ખાસ સમયે આપણે તેનો લાભ લઈ શકીએ છીએ. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ એક શુદ્ધિકરણની પ્રક્રિયા છે. તમારા બધા કર્મો નદીમાં ડૂબકી મારવાથી ધોવાઈ જશે? ના. પણ ચોક્કસથી અમુક શુદ્ધિકરણ થાય છે. એક દિવસની ડૂબકી મહત્ત્વની વાત નથી. આજે તમે પ્રવાસી તરીકે જાઓ છો, તમારે ત્યાં એક મંડળના સમય સુધી રહેવું જોઈએ. 48 દિવસ જો તમે ત્યાં રહો, યોગ્ય પ્રકારની સાધના કરો અને તમારી સિસ્ટમને વધુ સારી રીતે બનાવવા માટે પાણીનો ઉપયોગ કરો, તો તમારી અંદરનું પાણી, શરીરનું 72% કે બે તૃતીયાંશ ભાગ જે પાણી છે, જો આ પાણી તમે જે ઈચ્છો એ રીતે વર્તે, તો અચાનક તમે એક અદ્ભુત માણસ બની જશો. યોગિક વિજ્ઞાનની આખી પ્રક્રિયા એક મૂળભૂત આધાર પરથી આવી છે, જેને આપણે ભૂતશુદ્ધિ કહીએ છીએ, એટલે કે આ પાંચ તત્વોનું શુદ્ધિકરણ.
So what you're calling as Kumbh Mela.
એટલે જેને તમે કુંભ મેળો કહો છો એ પણ ભૂતશુદ્ધિની પ્રક્રિયાનું એક સ્વરૂપ છે, જે યોગિક સિસ્ટમનો પાયો છે.